જેતલપુર અંડરબ્રિજના છતમાંથી પોપડા ખરવા લાગ્યા છે અને અમુક છત જર્જરિત છે. રાહદારીઓમાં ભયનો માહોલ. કામગીરીની ગુણવત્તાને લઈને વિપક્ષના નેતાઓએ ઉઠ્યા સવાલ. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને મહાનગરપાલિકા દ્વારા ઝાડોની છટણી કરવામાં આવી રહી છે. આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગવાન જગન્નાથજીના રથયાત્રા રોડ પર નડતર વૃક્ષોનું સ્ટીમિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાવપુરા વિસ્તારમાં ઝાડોને સ્ટીમિંગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ રથયાત્રા 7મી જુલાઈના રોજ સ્ટેશન ખાતેથી નીકળનાર છે. આ રથયાત્રા કાલાઘોડા, કીર્તિ મંદિર, કોઠી ચાર રસ્તા, રાવપુરા, રાજમહેલ રોડ, મદન ઝાપા રોડ થઈને પોલો ગ્રાઉન્ડ ખાતે સમાપન થનાર છે. જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા રથયાત્રાના રૂટ પર વૃક્ષોનું સ્ટીમિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે રાવપુરા ખાતે જેસીબીની મદદથી વૃક્ષોને સ્ટીમિંગ કરવામાં આવી રહ્યું છે.